ભાઈ કરી ગયો લાઈવ. નાળો નાળો બાંધો, ઉભા રહો, બીજા બધા રહી. નાળો બાંધો, નાળો બાંધો. કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. કે આગળ જાઓ, કે આગળ જાઓ થોડું. બીજા બીજા આ બાજુ બીજા
તમે પાછળ રહ્યો. એક બે કેટલા બે હું બે
થોડા થોડા બે ત્રણ ચાર જણા બેહું, વાંધો નહીં. પેલા લાઈવ એ કરી નાખો, પેલા લાઈવ ચાલુ થઈ ભાઈ.
હાલો ને જરીક.
બીજા બધા થોડો ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ. આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા.
તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બીજા નીચે બેહો, નીચે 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 બેહવું પડશે, પાણી દેખાવું. ઈ ઈ કરી નાખે. તમે નાડો કેમ ગયો? નાડો હતો આમાં ભાઈ, લઈ લો.
આમાં જ હતો.
નાડો આમાં હતો, કોને લીધો? હવે બેહવાનો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
નાણો લઈ લ્યો, નાણો.
હવે રેડી રેડી, મૂકો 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 મૂકો, આગળ આગળ લઈ લો ભાઈ. બે મિનિટ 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 બે મિનિટ. હવે કોઈ આહ નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ ઉભા રાખો રાખો બાબા, લેવા દે બે મિનિટ. આ છે કેશોદ કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, કોઈ બધા ઊંચું ઊંચું ન થતા, નદી દેખાય ભાઈ. આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે. મૂળ મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો, પ્રશાસનને વિનંતી છે, પાણી કાઢો. મહત્વની વાત છે. એ ખબર તો સાહેબ તંત્રને, સરકારને પડવી જોઈએ. પાણી.